દેશમાં વધી રહેલા દારૂ અને નશાકારક પદાર્થના વેચાણને પગલે કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. માંગરોળ તાલુકા મથક ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકરોએ સાથે મળીને ડીવાયએસપી અને મામલતદારને રજૂઆત કરી તાલુકામાં દારૂબંધી અને નશબંધીને કડક અમલની માંગ કરી છે. માંગરોળ તાલુકા મથક ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરેન્દ્રસિંહ ખેર સહિતના કાર્યકરો અને આગેવાનોએ તાલુકામાં દારૂબંધી અને નશાબંધી કરવાની માંગ સાથે ડીવાયએસપી બીકે વનાર અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં એક અઠવાડિયાની કડક અમલ નહીં થાય તો કોંગ્રેસ કાર્યકરોએ આંદોલનની ચીમકી આપી છે.
જે રીતે ગુજરાતમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને વિરોધ પક્ષના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી જે રીતે મુદ્દો ઊભો કરીને ગૃહમંત્રી અને સરકારને પડકારી છે અને સરકાર જે ભીંસમાં છે અને આમ નાગરિક જે દારૂના અડ્ડાઓની કનડગત ઝેલે છે અને જે મહિલાઓ, બાળકો પર જે અત્યાચાર થાય છે, જે માનનીય મુખ્યમંત્રી સંવેદનશીલ એમ કહેવડાવે છે, પણ અસંવેદનશીલતા એ ભરપૂર છે. મૃદુ કહેવડાવે છે પણ મૃદુ નથી અને મક્કમ પણ નથી અને બેફામ દારૂડિયાઓ અને બુટલેગરો થયા છે. ક્યારેક પીએસઆઈ પર હુમલો, પીઆઈ પર હુમલો, પોલીસ તંત્ર પણ હુમલો છે. એ પોલીસ તંત્ર પર હુમલો નથી, પણ આ સંવિધાન અને દેશ પર હુમલો છે. પરંતુ જે મીડા પીપળામાં જે લોકોનો ધંધો ચાલે છે સરકાર અને બુટલેગરોનો, એનાથી ગુજરાતની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે અને સત્વરે આ દારૂની બધી જે છે એ સરકાર કરવામાં તો નિષ્ફળ ગઈ છે, પણ હવે પણ નહીં જાગે તો આમ જનતા જાગશે અને અમારા જે કોંગ્રેસના કાર્યકર્તા એ છે એ પણ દારૂના અડ્ડાએ ગલીએ ગલીએ જનતા રેડ કરીને સરકારને પડકારશે અને બુટલેગરને પણ પડકારશે. અને એના માટે આજે ડીવાયએસપી વનારજી અને મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે. એક અઠવાડિયામાં જે પરિસ્થિતિ છે એમાં ઓછપ નહીં આવે, બંધ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને જલદ આંદોલન કરીશું.
Sattar Shaikh, Divyang news, Surat.